તો લોકસભા ઇલેક્શન પહેલા રાજકારણ ગરમાઈ ગયું છે અને કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા પણ લલિત વસોયાએ પ્રતિક્રિયા આપી છે, જેમાં વિમલભાઈ રાજીનામું આપવાના નથી તેવું જણાવ્યું. વિમલભાઈના રાજીનામાની વાત માત્ર અફવા છે, પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય જાય તેવું લાગતું નથી. કિરીટભાઈએ પાર્ટી છોડવાની વાત કરી જ નથી. કિરીટભાઈના જે પણ પ્રશ્ન હશે તે ઉકેલવામાં આવશે તેવું પણ લલિત વસોયાએ જણાવ્યું.
કોંગ્રેસના જે રીતના ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે અને હજી પણ આગામી દિવસોની અંદર રાજીનામા પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, ત્યારે Rajkot જિલ્લાના પ્રમુખ અને ભૂતપૂર્વ ધારાસભ્ય લલિતભાઈ છે તેઓની સાથે. લલિતભાઈ, જે રીતના કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે, શું કારણ લાગી રહ્યું છે અને હજી પણ સૌરાષ્ટ્રના ધારાસભ્યો રાજીનામા આપશે એવી શક્યતાઓ સેવાઈ રહી છે, તમે કઈ રીતના જોવો છો આને?
સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસ પાર્ટીના 2 કે 3 ધારાસભ્યો છે. વિમલભાઈ ચુડાસમા રાજીનામું આપવાના છે એવી જે ચર્ચા ચાલે છે. વિમલભાઈ સાથે મારે થોડી વાર પહેલાં જ ટેલિફોનિક ટોક થઈ છે. વિમલભાઈ અફવા છે અને હું મારે પાર્ટી સામે કોઈ રોષ નથી. જે કાંઈ પ્રશ્નો હશે એ પાર્ટીના હાઈકમાન્ડ સાથે બેસી અને સોલ્વ કરશું. એટલે પાર્ટીના કોઈ ધારાસભ્ય જાય એવી અત્યારે વાત હું માનતો નથી.
કિરીટભાઈએ જે રીતના આજે નિવેદન હમણાં થોડી વાર પહેલાં આપ્યું છે ને કહ્યું છે કે કોંગ્રેસ જો તાત્કાલિક ધારાસભ્યની બેઠકો નહીં બોલાવે તો હજી પણ રાજીનામા અને નારાજગી ક્યાંક જોવા મળી રહી છે, શું કહો છો?
કિરીટ પટેલનું નિવેદન મેં જોયું નથી, પરંતુ કિરીટભાઈને કોઈ પ્રશ્ન હશે અને એ પ્રશ્નના અનુસંધાને મીડિયા સામે આવીને કિરીટભાઈએ કહ્યું છે, પાર્ટી છોડવાની વાત નથી કરી, પરંતુ એના જે કાંઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો પાર્ટીએ ઉકેલવા જોઈએ એવી ચર્ચા છે અને એના અનુસંધાને પ્રદેશનું નેતૃત્વ, અમારે પ્રભારી સાથે પણ વાત થઈ છે, એ પ્રદેશનું નેતૃત્વ અને પ્રભારી બાકીના ધારાસભ્યો સાથે ચર્ચા વિચારણા કરી.
સભ્યોની છબી ખરાબ એવું માનો છો કોંગ્રેસના ધારાસભ્યો? કારણ કે તમે કહો છો રાજસ્થાનના કામ, તો રાજસ્થાનના કામમાં ક્યાંય કૌભાંડ છે તો એને દબાવવું પડે.
તો એક વસ્તુ સ્વાભાવિક છે કે કૌભાંડ ન હોય તો છતાં પણ જે નાના મોટા ધંધાઓ કરતા હોય, કોન્ટ્રાક્ટ રાખતા હોય, તો ગવર્મેન્ટ કે ગવર્મેન્ટના અધિકારીઓ ગવર્મેન્ટની સૂચનાથી કોઈ રિપોર્ટ કરે તો એના બિલો પણ અટકાતા હોય. આપને સૌરાષ્ટ્રનું કહું કે સૌરાષ્ટ્રની અંદર 7-7 કે 8-8 પ્રયત્ન કરવા છતાં પણ ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટર ઉપાડતા નથી.
તો આ લલિતભાઈ, તેઓનું કહેવું છે કે કોંગ્રેસના એક પણ ધારાસભ્ય હવે નહીં તૂટે તેવી શક્યતાઓ શહેરે છે, પરંતુ જોવાનું એ છે કે આગામી સમયમાં કોંગ્રેસ મજબૂત થાય છે કે કોંગ્રેસ તૂટે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.